મારે પૂછવું છે, ઓલા પરસોત્તમ રૂપાલાને બહુ ફાંકા ફોજદારી કરે ને મંચ ઉપર આવે ત્યારે, હે કે ત્યાં ડંકો તો કેદુનો લાગ્યો છે, પણ કોઈ પોળાપણાનો આદમી આવે તો ડંકો વાગે ને. પણ હવે ઈ પોળાપણાનો આદમી આવી ગયો છે અને ડંકો વાગવા લાગ્યો છે, વિદેશમાં ડંકો વાગવા લાગ્યો છે. એમ તો હવે મારો જવાબ આપો પરસોત્તમભાઈ, પાકિસ્તાનમાં ઓગણીસ ટકા, શ્રીલંકામાં વીસ ટકા, વિયેતનામમાં વીસ ટકા, ચાઇનામાં પાંત્રીસ ટકા, હે કઝાકિસ્તાનમાં વીસ ટકા, ને આ બધે આટલો ટેરિફ છે, તો ભારતમાં કેમ પચાસ ટકા ટેરિફ જીત્યો? તમારા આ પોળા પનાના આદમીનો ડંકો વિદેશમાં વાગતો હતો, તો ભારત ઉપર જ કેમ પચાસ ટકા ટેરિફ ઠોક્યો છે? જવાબ, ડંકા ફંકા કાંઈ ઘંટાય નહોતા વાગતા. આ લોકોએ ખાલી જનતાને મૂર્ખ બનાવી કે પોળાપણાનો આદમી આવ્યો છે, વિદેશમાં હવે ડંકો વાગે છે. ડંકો તો અહીંયા કેદુનો લટકે છે, પણ લગાડવા વગાડવા વાળો કોઈ હોવો જોઈએ ને. તો હવે આ પોળાપણાનો આદમી આવ્યો છે ડંકો વગાડવા માટે. આવો ને આવો ડંકો વગાડ્યો, હે આ ડંકોને જ વગાડ્યો, આ ઘંટો વગાડ્યો. આપણા ભારત ઉપર પચાસ ટકા ટેરિફ નાખી દીધો અને મોઢા પર ટેપ લાગી ગઈ તમારા સાહેબના.